મિત્રો, આજે
ભાઈ, લાઈવ ન કરતા ભાટીભાઈ, નહીં લાઈવ
હે લાઈવ નથી કરતો?
અત્યારે એ ન કરતા. રેકોર્ડિંગ અમે તો દઈ દેશું, પ્લીઝ તમે રેકોર્ડિંગ અમે દઈ દઈએ.
હે, કેમ લાઈવ ક્યાં કરી છે?
એ લાઈવ રેડનું રેકોર્ડિંગ
રેકોર્ડિંગ જ કર્યું તો.
હું તમને રેકોર્ડિંગ આપી દઉં પછી અમારા મુજબ અમે મીડિયા માટે આપવા માટે જ આ બનાવી છે.
અમારું પૂરું થઈ જાય
તમે અત્યારે પેલું કરશો ખોટે ખોટું.
હે, એટલે કેટલું છે આ આજનું?
હા હા હે
કેટલો આખો ટ્રક આખો છે?
આખો ટ્રક જ ભરેલો એટલે મારી પાસે ઘણો છે.
હે હે
હવે રહેવા દો તમે ભાટીભાઈ, એ પછી પછી
હે,
ભાટીભાઈ રહેવા દો.
એમને પણ આમાં વાંધો શું છે? તમે મને તો કયો.
ના ભાઈ, મારી રેડ છે, મારે જોવાનું. પ્લીઝ તમે રહેવા દો, હું તમને દઈ દઈશ. મારી રેડ દરમિયાન ન થઈ શકે, પ્લીઝ રહેવા દો તમે.
હમ એમને એટલે અત્યારે તમે આ નહીં કરવા દો એમ
ના, રેકોર્ડિંગ નહીં કરાવું પ્લીઝ.
શું? જો અત્યારે આ જે દારૂને અત્યારે આખો ટ્રક પકડ્યો છે, પણ અત્યારે મીડિયાને અત્યારે લેવા દેવાની અત્યારે ના કહે છે.
હા હા મારી રેડ છે, તમે રેડ પછી પ્લીઝ તમે રેડ મારી મારી રેડની કાર્યવાહી દો.
શું? હા, એટલે એમની હા એટલે એમની રેડ છે એ કહે છે, એટલે એટલા માટે થઈને અત્યારે હા શું હા.
હા, અમારી રેડની કાર્યવાહી થાય પછી જ દઈ શકાશે. પંચોન બધા હારે છે, પ્લીઝ. હા, ઓકે ભાઈ, બધાને કોઈ યાર અત્યારનો કોઈ ખોટું કારણ વિનાનું ઘર્ષણ થાય મારે. ભાઈ તમે.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે વાંકાનેરના બાઉન્ડ્રી પાસેથી એક ટ્રકને આખો ઇંગ્લિશ દારૂ ભરેલ પકડવામાં આવ્યો છે અને એના અંદરમાં જે ટ્રકના જે સંચાલકો જે છે એને ચાલાકી એવી વાપરી છે કે આખા ટ્રકની ઉપરમાં ભૂસું ભરેલા જે મોટા કોથળાઓ જે છે એ ઉપર આખા ઢાંકેલા હતા અને એની નીચે ઇંગ્લિશ દારૂના આખી થર મારેલા આખો ટ્રક ભરેલ ઇંગ્લિશ દારૂની પેટીઓ એની અંદરમાં ભરેલી હતી. જે ટ્રક નંબર છે જીજે ચૌદ જીજી બાવન જીરો પાંચ વાળા ટ્રકમાં આખું ભૂસું ભરી અને કોથળા નીચે ઇંગ્લિશ દારૂ ભરે ટ્રક લઈને આવતા હતા અને પોલીસ ખાતાને એની બાતમી મળતા પોલીસ ખાતાએ વાંકાનેર બાઉન્ડ્રીમાં વોચ રાખી અને એ ટ્રકને આખો પકડીને લાવેલા છે. અને ટ્રક એટલો મોટો લાંબો જે છે, જે આપ જોઈ શકશો અંદર કે કેટલો મોટો ટ્રક છે ને કેટલો મોટો જથ્થામાં દારૂ આવે છે. મિત્રો, આપણા ગુજરાતની અંદરમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. મિત્રો, દારૂબંધી છે તો તમે વિચાર કરો કે આખો ટ્રક ભરીને ઇંગ્લિશ દારૂ આવે છે તો આ કેટલો ગુજરાતની અંદરમાં દારૂ વેચાતો હશે ને કેટલું એની સપ્લાય થતી હશે એ આના ઉપરથી તમે એક અંદાજ કરી શકો છો. ખરેખર કેટલો દારૂ આવે છે અને ઈ રિપોર્ટિંગ માટે થઈને જ્યાં વાત અહીંયા આવે છે કે જે આ દારૂ ભરેલ ટ્રકને વાંકાનેર નેશનલ હાઈવે પાસે જે જૂની પોલીસ ચોકી જે છે ત્યાં એને ઇંગ્લિશ દારૂને ઉતારવા માટે થઈને એને લઈને આવે છે ટ્રકને, અને હજારો માણસો એ ટ્રકને જોવા અને ઇંગ્લિશ દારૂને જોવા માટે થઈને માણસો ત્યાં આખું ટોળા બધા ઊભા છે, જે આપને અમારા વિડીયોની અંદરમાં જોવા મળશે. ઈ કવરેજ કરવા માટે થઈને જે ઇંગ્લિશ ભરેલી જે પેટીઓ જે છે એના ઉપર જે કોથળાઓ જે છે એ જે નીચે ઉતારીને ઇંગ્લિશ દારૂની પેટી છે અને જે એના ઓલા જે છે એ એનું આખું કવરેજ કરવા માટે થઈને BHATI TV જ્યારે અહીંયા જાય છે અને જે BHATI TV એનું કવરેજ કરે છે ત્યારે જે પીઆઈ જે છે એ ચોખી ના કહે છે કે તમે અત્યારે કવરેજ કરો માં એનું રેકોર્ડિંગ ન કરો. મેં કીધું કેમ ન રેકોર્ડિંગ ન થઈ શકે? તો કે નહીં, અત્યારે રેકોર્ડિંગ ન કરો, કે અમે તમને રેકોર્ડિંગ કરીને તમને મોકલશું. અરે પણ તમે રેકોર્ડિંગ કરો કે અમે રેકોર્ડિંગ કરીએ એમાં શું ફેર પડવાનો છે એમ? પણ શું કારણ હોઈ શકે એ કઈ સમજાતું નથી ભાટી ટીવીને કે તમે પણ આવું શું કામ કરો છો? જો મીડિયાને તમે આ છુપાવવા શું કામ માંગો છો? તમે મીડિયાને તમે અહીંયાથી દૂર શું કામ કરો છો? તમે મને સ્પષ્ટ શબ્દમાં એ પીઆઈ કહે છે, એ પણ તમને એમાં સાંભળવા મળશે કે પીઆઈ એમ કહે છે કે અત્યારે રેકોર્ડિંગ તમારે કરવાનું નથી, અમે તમને રેકોર્ડિંગ કરી તમને મોકલશું. તો તમે કેવું રેકોર્ડિંગ કરશો? તમે કઈ વિશેષ રેકોર્ડિંગ કરવાના છો કે વિશેષ એમાં કઈ કઈ ઓલું કરવાના છો? તો જે અમે જે તમે ઉતારો છો અને જે અમે જે પકડ્યું છે એ અમે બતાવી રહ્યા છીએ, અમે બીજું એમાં વિશેષ કઈ કરતા નથી. પણ તેમ છતાં પણ એને ભાટી ટીવીને ન ઉતારવા દેવા માટે થઈને પીઆઈ જે જે છે એ ના કહે છે અને અહીંયાથી અમને દૂર જવા માટે થઈને કહે છે, જે વિડીયોની અંદરમાં જોવા મળે છે. ખરેખર જે ગુજરાતના જે આપણું જે ગાંધીનું ગુજરાત જે છે એની અંદરમાં આટલો મોટો દારૂ પકડાય છે, આટલી વારે વારે આ રીતે થઈ રહ્યું છે, તો ખરેખર આ શરમજનક ઘટના છે. અને આટલું મોટું આવું થતું હોય અને એની અંદરમાં જ્યારે દારૂ પકડાય છે અને જગ જાહેર દારૂ પકડાનો છે આખો ટ્રક, તો એનું મીડિયામાં કવરેજ થાય તો એમાં શું ખોટું છે એમ? તો મીડિયાને પણ એને કવરેજ કરવાની ના કીધી છે. ખરેખર અમે ભાટી ટીવી આ સખત શબ્દોમાં અમે વખોડી છીએ કે તમે ખરેખર જો સાચા હોય તો એને રેકોર્ડિંગ તમે કરવા દ્યો. તમે શું કામ અમને વિડીયો ઉતારીને તમે મોકલો છો? તમે એવા કેવા મોટા વિડીયોના ઓલા તમે જાણકાર થઈ ગયા છો તો એવું તમે રેકોર્ડિંગ કરીને મોકલો છો ને આવું બધું છુપાવતા હોય એવું શું તમારું આ કારણો છે? તો તમે ખરેખર જો સાચા હોય તો એમને મીડિયાને તમારે રેકોર્ડિંગ કરવા દેવું જોઈએ. અને મીડિયા તમારું જે જે દારૂ પકડ્યો છે એ બતાવે છે, એ ક્યાં એમાં કઈ વિશેષ કઈ કરીને પોતે એમાં કઈ તમારું ઓલું કરે છે? તમે જે કામગીરી કરી છે તમે જે દારૂ પકડ્યો છે એ બતાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છે. તેમ છતાં પણ મીડિયાને એને કવરેજ કરવા દેવામાં આવેલ નથી અને અહીંયાથી અમને દૂર ખસેડવામાં આવેલ છે. જે આપને જોવા મળેલ છે, અમે સખત શબ્દોની અંદરમાં જે આજે BHATI TV, જે આજે પીઆઈ અને જે પોલીસ ખાતાએ જે અમને જે વિડીયો ઉતારવાની જે ના કીધી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે ખરેખર મીડિયા જે છે એ સ્વતંત્ર છે, એને સ્વતંત્રતા આપી અને એને પણ તમારે સહયોગ આપવો જોઈએ એવી પણ BHATI TV માંગ કરી રહ્યું છે.
આજે વાંકાનેર બાઉન્ડ્રી પાસેથી આપ જોઈ જોઈ રહ્યા છો, મહાદેવ લખેલ મોટો આખો ટાટાનો આખો ટ્રક જે છે એને આજે ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રકને આજે પકડવામાં આવેલ છે બાઉન્ડ્રીથી.
મિત્રો, આજે
આપને હું આખો ટ્રક બતાવું છું, એના નંબર પણ બતાવું છું હું તમને, જે આર જે ચૌદ જીજી બાવન જીરો પાંચ નામનો આ ટ્રકની અંદરમાં આખો ઇંગ્લિશ પેટી ભરેલો જે ટ્રક છે અને એની અંદરમાં ભૂસું ભરેલા મોટા કોથળાઓ એની અંદરમાં એને ઉપર રાખી અને નીચેના ભાગની અંદરમાં આપને જો આખો વાંકાનેર શહેરના જે જો આ નેશનલ હાઈવે ઉપર માણસો જોવા માટે થઈને જો આખો બધા જ કેટલા માણસો જોઈ રહ્યા છે અને જે જીનપરાનો જે ચોક જે છે અને જૂની જે પોલીસ ચોકી જે છે ત્યાં આ ટ્રકનામાંથી જે ઇંગ્લિશ દારૂને ઉતારી રહ્યા છે એ પણ હું આપને બતાવી રહ્યો છું.
મિત્રો, આજે
ભાઈ લાઈવ ન કરતા ભાટીભાઈ, નહીં લાઈવ
હે લાઈવ નથી કરતો?
અત્યારે એ ન કરતા, રેકોર્ડિંગ અમે તો દઈ દેશું પ્લીઝ તમે રેકોર્ડિંગ અમે દઈ દઈએ
હે કેમ લાઈવ ક્યાં કરી છે?
એ લાઈવ રેડનું રેકોર્ડિંગ
રેકોર્ડિંગ જ કર્યું તો.
હું તમને રેકોર્ડિંગ આપી દઉં પછી અમારા મોબાઈલમાં તમે મીડિયા માટે આપવા માટે જ આ બનાવી છે. તમે અત્યારે પેલું કરશો ખોટે ખોટું.
હે એટલે કેટલું છે આ આજનું?
હા હા હે
કેટલો આખો ટ્રક આખો છે?
આખો ટ્રક જ ભરેલો એમાં કઈ ઘણો
હે
ટ્રક છે ભાટીભાઈ.
હે
હવે રહેવા દો તમે ભાટીભાઈ, પછી પછી
હે
ભાટીભાઈ રહેવા દો.
એમને પણ આમાં વાંધો શું છે તમે મને તો કયો.
ના ભાઈ, મારી રેટ છે, મારે જોવાનું, પ્લીઝ તમે રહેવા દો, હું તમને દઈ દઈશ. મારી રેટ દરમિયાન ન થઈ શકે, પ્લીઝ રહેવા દો હવે તમે.
હમ એમને એટલે અત્યારે તમે આ નહીં કરવા દો એમ
ના, રેકોર્ડિંગ નહીં કરાવું પ્લીઝ.
શું? જો અત્યારે આ જે દારૂને અત્યારે આખો ટ્રક પકડ્યો છે, પણ અત્યારે મીડિયાને અત્યારે લેવા દેવાની અત્યારે ના કહે છે.
હા હા મારી રેટ છે, તમે રેટ પછી પ્લીઝ તમે રેડ મારી મારી રેડની કાર્યવાહી દો.
શું? હા, એટલે એમની હા એટલે એમની રેડ છે એ કહે છે, એટલે એટલા માટે થઈને અત્યારે હા શું હા.
હા, અમારી રેડની કાર્યવાહી થાય પછી જ દઈ શકાશે. પંચોન બધા હારે છે પ્લીઝ. હા ઓકે ભાઈ, બધાને કોઈ યાર અત્યારે નો ખોટું કારણ વિનાનું ઘર્ષણ થાય મારે. ભાઈ તમે.